ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ભાવનગર મનપાના મેયરની આત્મવિલોપનની ચીમકી, ભાજપમાં આંતરિક કલહ સપાટી પર. ભાવનગર ભાજપમાં આંતરિક વિખવાદ ચરમસીમા પર પહોંચ્યો હોવાના અહેવાલ છે, જેમાં ભાવનગર મહાનગરપાલિકાના મેયરે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. સોશિયલ મીડિયા પર ભાજપના આંતરિક ગ્રુપમાં મેયરે પોતાની વ્યથા ઠાલવીને આ ગંભીર ચેતવણી આપી હતી. મેયરની વ્યથા અને આક્ષેપો. મેયરે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા મેસેજમાં જણાવ્યું હતું કે તેમને અન્યાય થઈ રહ્યો છે અને તેમને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. આ મેસેજમાં તેમણે પોતાની વેદના વ્યક્ત કરી હતી. આ ઘટના ભાજપના ભાવનગર પ્રભારી રત્નાકરજી ભાવનગર આગમન સમયે જ બની છે, જેણે આ વિવાદને વધુ વેગ આપ્યો છે. મેયર દ્વારા ભાજપના જ ગ્રુપમાં મેસેજ મૂકવામાં આવ્યા બાદ ગ્રુપ એડમિને તાત્કાલિક તમામ મેસેજ ડિલીટ કરી દીધા હતા. જોકે ત્યાં સુધીમાં મેસેજ વાયરલ થઈ ચૂક્યા હતા અને ભાજપના આંતરિક વિવાદને સપાટી પર લાવ્યા હતા. આ ઘટના દર્શાવે છે કે ભાવનગર ભાજપમાં આંતરિક જૂથબંધી અને અસંતોષ પ્રવર્તી રહ્યો છે, જે હવે જાહેરમાં આવી રહ્યો છે. આ મામલે ભાજપનું મોવડી મંડળ શું પગલાં લે છે તે જોવું રહ્યું. Reporter Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.
મારી વાત મારા મીડિયામાં મારા પરિવારમાં કરી હતી, સોશિયલ મીડિયા એટલે કે મારા ગ્રુપમાં કરી હતી. અને અમારે અંદર અંદર ક્યારેક આવી વાત થઈ જતી હોય, એનો અર્થ એવો નથી કે બદ ઈરાદો હોય કે કોઈને મેં દબાવવા કર્યું હોય કે અથવા તો કોઈ મને દબાવતું હોય, આવી કોઈ વાત નથી. મારે તો મારા પરિવારમાં ઘણીવાર આવું કહેતા હોય છે એકબીજા, તો એનો અર્થ એવો તમારે કોઈએ લેવો નહીં. ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ સિનિયર કાર્યકર્તા છું, લગભગ લગભગ પિસ્તાલીસ વર્ષ જૂનો કાર્યકર્તા છું અને ઓગણીસો અઠ્યોતેરથી હું કાર્યરત છું, કાર્ય કરું છું, શિસ્તબદ્ધ કામ કરું છું. અને પાર્ટી એટલે જ મને ભાવનગર શહેરનો પ્રથમ નાગરિક બનાવ્યો છે. અને ભાવનગરનો વિકાસ થાય, ભાવનગરના નાનામાં નાના માણસની મને વ્યથાની ખબર હોય એટલે મને નાના સમાજમાંથી નાના હું મજૂરી કરતાં કરતાં અહીંયા મને મેયર બનાવ્યો છે. ત્યારે મને મારી પાર્ટી ઉપર ગૌરવ છે, મને પાર્ટીનું શિસ્તની મને ખબર છે.
મેં મેં સાહેબ, છતાં આપનો કોઈ આત્મસન્માનને ઠેસ પહોંચે એવી કઈ વાત થઈ છે?
પાર્ટ નાની મોટી કોઈ વસ્તુ હોય તો એ અમારે પાર્ટીમાં સૂચન કરી દેવાતું હોય છે, કોઈ ફરિયાદ કરવાની અમારો સંસ્કાર નથી, અમારો કોઈ એવો નિયમ પણ નથી. એ તો મેં ખરેખર મારી પાર્ટીમાં વાતમાંથી વાત કરી છે, એનો કોઈ અર્થ નથી, બીજો કોઈ અર્થ નથી લેવાનો. મને મારી પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પાર્ટીના પ્રમુખ, મારા મહાનગરપાલિકાના ચારેય પદાધિકારીઓ મારી સાથેના બધા જ મને મોટો ભાઈ સમજે છે અને હું શિસ્તબદ્ધ કામ કરી રહ્યો છું. મારે આવી કોઈ વાત નથી. અહીંયા તમે દરરોજ ચા પીવા પણ આવો છો, તમને હું રોજ પ્રેસ રિપોર્ટ પણ આપું છું અને આપને ખ્યાલ જ છે કે હું કઈ પદ્ધતિથી કામ કરું છું. મારી અલગ નીતિ હોય છે, અલગ પદ્ધતિ હોય છે અને એમાં મને કોઈ દબાવતું નથી, મને કોઈ કાંઈ કડકાઈ કરતું નથી. ના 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 ના, કોઈ એવી વાત નથી. તમે જે પોસ્ટ મૂકી મારા સોશિયલ મીડિયામાંથી તમને મળી છે. તમે મેં કોઈને ફરિયાદ કરી નથી, જાહેરમાં ફરિયાદ મારી હોતી પણ નથી અને હું જ પોતે પાર્ટીનો વડીલ છું, પાર્ટીનો વરિષ્ઠ છું, પાર્ટીનો મોટો ભાઈ છું, મારે ક્યાંય ફરિયાદ કરવાની હોતી નથી.
મારા જાણમાં નથી, પણ અમારા ખૂબ જ સિનિયર કાર્યકર્તા છે અને વડીલ છે.
આપો યાર.
કાંઈ પણ હશે તો સાથે બેઠીને પણ કાંઈ જે પણ કાંઈ મનદુખ હશે તો બેઠીને એમનું નિરાકરણ લાવવામાં આવશે. આંતરિક વિવાદ શું હોય સાથે બેઠી અને હળી મળીને જે પણ કાંઈ છે એ નિર્ણય કરી. હજી સુધી તો એવી કોઈ જાણ થઈ નથી મારાથી. આજ બેઠી, આજ અમારે ઝોન બેઠક છે, એટલે પછી બેઠીને શાંતિથી જે પણ કાંઈ હશે એ પરિવારનો પ્રશ્ન નિરાકરણ લાવી. પણ મેં વાંચ્યું ત્યારે ડિલીટ થઈ ગયું હતું, એટલે મારા ધ્યાન, એટલે મેં વાંચ્યું નથી એમ જ કીધું, મેં ડિલીટ કર્યું.
એટલે તમે ડિલીટ કરી એમ?
આ ડિલીટ તો કરવા જ પડે. જે વસ્તુ ન લાગતું હોય, યોગ્ય ન હોય તો પાર્ટીનો એડમિનનો જ અધિકાર છે.
અચ્છા, જે જો
એ મારા ખ્યાલમાં નથી, બેઠીને પરિવારનો પ્રશ્ન છે એ પૂરો કરી દેશે. મારા ખ્યાલમાં નથી, સાથે આજ બેઠશું એટલે જે પણ પરિવારનો પ્રશ્ન હશે, આપણા વડીલ છે, અમારા સિનિયર આગેવાન છે, જે હશે એ સાથે બેઠીને પ્રશ્નનું નિરાકરણ, એ મારા ધ્યાનમાં નથી.
જો કુમાર કુમારભાઈ.
આભાર.